હારીજ પંથકના શિવ મંદિરોમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બોરતવાડા નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા. શિવ મંદિર પરિસર ઓમ નમઃ શિવાયના નાદ સાથે ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભક્તજનોએ બિલીપત્ર ચડાવી ભગવાનની પૂજા અર્ચના કરી હતી. શિવજીને ફૂલોની આગીનો શણગાર કરવા સાથે મંદિર પરિસરને આસોપાલવ ફુગ્ગાઓ લગાવી સુશોભિત કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના રોજ શિવજીની પૂજા અર્ચના સાથે ચાર પોરની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે મંદિર પરિસરમાં એક હજાર આઠ દીવડા પ્રગટાવી ભગવાનની આરતી પૂજા કરવામાં આવી, જેમાં સમસ્ત ગ્રામજનોએ શિવજીની આરતી પૂજાનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. રાત્રે ભક્ત મંડળ દ્વારા ભજન કીર્તનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.